મિત્રો નમસ્તે. વાત કરવી છે કેન્સરની. માણસનું જ્યાં સુધી અસ્તિત્વ જોખમાતું નથી ને ત્યાં સુધી માણસને ખબર જ નથી પડતી કે હું કેવી કરાર ઉપર આવીને ઊભો છું. ભારતની અંદર બેફામ રીતનું કેન્સર વધતું રહ્યું છે. W.H.O.એ તો ભારતને બીમાર દેશ કીધો છે, બીમાર. W.H.O.એ કીધું કે ભારતની અંદર આગામી 10 વર્ષની અંદર 87% કેન્સરના દર્દીઓ હશે. 87%. વિચાર કરો, 10 માણસોએ 7 માણસો કેન્સરગ્રસ્ત હશે. કોઈ ઘર એવું બાકી નહીં હોય કે જેની ઘરની અંદર કેન્સર નહીં હોય. કેન્સર એટલે કંઈ સામાન્ય બીમારી નથી. કેન્સર એટલે પૂરું, માણસ ભાગ્યે બચે. અને એવો રોગ છે ને કે લગભગ ચોથી સ્ટેજમાં ન આવે ને ત્યાં સુધી તો આપણને ખબર જ નથી પડતી. લગભગ મોટા ભાગના દર્દીઓને 85% લોકોને ચોથી સ્ટેજમાં ખબર પડે છે કે હવે કેન્સર થયું. અને ચોથી સ્ટેજમાંથી બચવું ભાગ્યે દુર્લભ માણસ બચે છે. કેન્સરનું સ્ક્રીનિંગ થાય છે દરેક કેન્સર હોસ્પિટલમાં. જો એ આપણે 40 વર્ષ 50 વર્ષ પછી દર વર્ષે એક વખત કરતા હોઈએ ને તો આપણને પેલી બીજી સ્ટેજમાં ખબર પડે કે કેન્સર શરીરમાં છે, તો બચવાના ચાન્સ છે, નકર નથી. આટલું બધું કેન્સર, અધધ રીતનું કેન્સર વધતું ગયું છે. પણ જ્યાં સુધી આપણા ઘરમાં કેન્સર ન હોય ત્યાં સુધી આ બીમારીની આપણને ખબર હોતી નથી. આ બીમારીની શું ખબર રાખવી જોઈએ કે આ ડેન્જર રોગ છે. કેન્સર એટલે કેન્સર, આમાંથી પછી માણસ જીવી નથી શકાતું, પાછું નથી આવી શકાતું. તો એ કેન્સર ન થાય ને એના માટેના જેટલા શક્ય હોય એટલા પ્રયત્ન કરવા જોઈએ. પાણી આવ્યા પહેલાં પાળ બાંધવી જોઈએ. હાવ એનાથી બચી શકાય ને એવી શક્યતાઓ તો ક્યાંય નથી. હવા, પાણીનો ખોરાક બધું ઝેર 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 જ છે. સરહદ ઉપર બેઠેલો સૈનિક હોય, હાથમાં કદાચ એક 56 હોય છતાંય શત્રુ કઈ દિશામાંથી ગોળી છોડશે ને ખબર નથી. અત્યારે ક્યાંથી આપણા મોઢામાં કેન્સરજન્ય ખોરાક આવી જાય ખબર નથી, કારણ કે ખેતરમાં થતા દરેક ખોરાક, શાકભાજી, દૂધથી લઈને બધું જ એ પેસ્ટિસાઇડ દવાથી થાય છે. મિત્રો, મેં હમણાં ગામડે ગયો તો મારા એક પાડોશી એક ભાઈ છે બાલાભાઈ, એને 7 વીઘા જમીન છે, રીંગણી વાવી. સવારમાં આવ્યો વહેલો અને મેં પૂછ્યું ત્યારે મને ખબર પડી કે આજે મેં સાહેબ રાતને આવ્યા હતા, રીંગણી અને રીંગણી વાવી હતી, રીંગણીને દવા છાંટવા માટે. અને બહુ અઘરી હતી દવા છાંટવાની. કંઈક દવાનું નામ દીધું, એ દવા એવી હતી કે આમ સીધી ન છટાય, કારણ કે પગને અડે ને તો પણ ઝેર ચડે. એટલે પાછું પાછું વળીને દવા છાંટવાની અને આ બધું ઢાંકી દેવાનું, ચશ્મા પહેરવાના અને રાતના સમયે દવા છાંટીને પછી ઘરે વહી જવાનું, ખેતરમાં ઊભવાનું નહીં, નકર પણ ખેતરમાં ઊભા રહ્યો તો પણ ઝેર ચડે એવી દવા હતી. અને પછી એણે મને કીધું, હું અત્યારે આવ્યો, રાતની દવા છાંટીને ગયો તો અને મેં જોયું કેટલા પેડકાઓ મરી ગયા હતા. એટલે સાપના બચ્ચા, સાપ, પછી તેતર, પક્ષીઓ એ ખેતરમાં કેટલાય હવારે એને મરેલા જોવા મળ્યા. વિચાર કરો કેટલું ઝેર હશે. અને પછી એણે એક બીજી ચોંકાવનારી વાત કરી કે સાહેબ, આવડું મોટું રીંગણું તોડીને મેં ખોલીને જોયું તો અંદર વચ્ચોવચ્ચ ઈર હતી ને એ પણ મરી ગઈ, એટલી ઝેરી પેસ્ટિસાઇડ છાંટી હતી. અને બધા જ રીંગણાઓનું પોટલા ભરીને અને શાક માર્કેટમાં વેચવા મોકલી દીધું. મિત્રો, એ આપણી ઘરે આવે છે, કેન્સર કેમ ન થાય? દરેક, આ તો રીંગણાની વાત કરી, તો ટોટલી શાકભાજી મેં અખતરા કરેલા છે. મારી વાડીએ જ અત્યારે શાકભાજીનું બહુ મોટું વાડોલિયું છે, દવા વગરનું કરું, માંડ માંડ થાય છે, ખાવા પૂરતું થાય છે.
એ વેચવા માટે કરવું હોય તો દવા જ છાંટવી પડે. ખેડૂત દવા છાંટે જ છે. પોતાના ઘરના બાળકો માટે પણ એ દવા છાંટ્યા વગરનું નથી રાખતા, કારણ કે કેન્સરની એને ખબર નથી ને આ પેસ્ટિસાઇડ દવા કેટલી ખતરનાક છે એને ખબર નથી. અહીંયા પહેલી વખત અહીં હોસ્પિટલ થઈ ને જુનાગઢની અંદર, ત્યારે મને એમ થયું કેન્સરની હોસ્પિટલ થોડી જુનાગઢમાં હાલશે. આજે 3 હોસ્પિટલો થઈ ગઈ, ત્રણેય ભરચોક છે જુનાગઢની અંદર. તમે મિત્રો, આપણે જ્યારે કેર જ નથી લેતા, ખાવાનું હોય, અત્યારે જો લગ્નની સિઝન ચાલુ થઈ ને એટલે ધોમ ધોકાર બહાર જ જમવાનું, અને લગ્ન ન હોય ત્યારે હોટલોમાં જમવાનું, બહારનું જમવાનું ને હોટલનું જમવાનું ઝેરયુક્ત જ આવે છે, ટોટલી ઝેર હોય છે એની અંદર. તમે એની એ આજની ડીશ છે ને, આ ડીશ 50 વર્ષ પહેલાંના માણસને કોઈને ખવડાવી દીધી હોય ને તો દુનિયાની કોઈ તાકાત, મેડિકલ તાકાત એને બચાવી ન શકે એટલું ઝેર છે. આજની એક ડીશમાં એટલું ઝેર છે, માણસને મારી નાખે. આ તો હું ધીમે ધીમે આપણે ઝેર ખાતા ખાતા થોડાક મજબૂત થયા છીએ. મજબૂત એટલે માંદા પડી ગયા છે, મર્યા નથી. બીજા ઘણા બધા રોગ આપણા શરીરમાં ટપકી ગયા ને એની પાછળનું કારણ આપણી પ્રતિકાર શક્તિ આ ઝેરો એ ઝેર ભાંગી ગઈ છે. કેન્સર ને હાર્ટ એટેકના બધા રોગ આવે છે એની પાછળનું કારણ પેસ્ટિસાઇડ્સ છે. કેટલું અહીંયા બજારમાં જઈને મને તો ઘણી વખત જો 50% દુકાન ખાવા પીવાની ખાણીપીણીની જ હોય, અને સાંજે જુઓ, રાતના જુઓ, 10 વાગે જુઓ, લોકો રેકડીએ ઊભા ઊભા દુકાને, રેસ્ટોરન્ટમાં, હોટલોમાં જમતા જ હોય, જમતા જ હોય છે. ગુજરાતી પ્રજા એટલે ખાવા પીવા માટે જેને જન્મ લીધો હોય ને એવી પ્રજા છે. ખૂબ ખાય, બહારનું ખાય. અને સામે પાછી હોસ્પિટલો અમારે ઝાંઝરડા રોડ છે, આખું એમ લાગે આને ડૉક્ટર કોલોની કહેવાય, ડૉક્ટર બજાર કહેવી જોઈએ. આ બસ સ્ટેન્ડ છે, ગમે એ ગલીઓમાં આસપાસ, બસ સ્ટેન્ડની આસપાસ જો બધા ડૉક્ટરો, ઉપર ડૉક્ટર, નીચે ડૉક્ટર, મેડિકલને જ્યાં નજર કરો ત્યાં ડૉક્ટર. આંખ બંધ કરીને કદાચ આમ દુકાનમાં, કોઈ પણ દુકાનમાં ઘરે જાઓ ને તમે, તો કાં મેડિકલ હોય ને કાં એ દવાખાનું હોય. આટલા બધા ડૉક્ટરો ચાલે છે, બધાની પ્રેક્ટિસ ચાલે છે, કારણ કે આપણે ખાઈએ છીએ, આપણે કેર જ નથી લેતા. કેર ક્યાં લઈ શકીએ આપણે? ઘણી જગ્યાએ કેર લઈ શકીએ. આપણે એમ હોય કે બીડી પીવાથી જ થાય છે, ના, બીડી પીવાથી નથી થતું. હમણાં ટાટા હોસ્પિટલની અંદર 1000 દર્દીઓનું સર્વે કરવામાં આવ્યું, એમાં માત્ર 130 દર્દીઓ વ્યસની નીકળ્યા. 870 દર્દીઓએ ક્યારેય વ્યસનને હાથ પણ અડાડ્યો નહોતો, એ બધા કેન્સરના દર્દીઓ હતા. પંજાબની અમૃતસરમાંથી એક ટ્રેન ઉપડે છે, એ કેન્સર ટ્રેન નામ પડી ગયું છે. કેન્સરના અહીંયા અજાબ ગામ છે ગુજરાતનું, મારા કેશોદ તાલુકાનું, એટલું બધું પેસ્ટિસાઇડ નાખ્યું, એટલું શાકભાજીનો વ્યવસાય કરે ખેડૂતો, એ ગામની અંદર પણ કેન્સરના દર્દીઓ ખૂબ વધારે પડતા છે. એટલે માત્ર બીડી, ગુટકા, તમાકુથી નથી આવતું આ વ્યસન, ખાવાથી આવે છે. ખાવામાં જ ધ્યાન રાખવું પડે. ખૂબ કેર લેવા જેવી વસ્તુ હોય તો ખાવામાં. આપણે જે ખાઈએ ને, આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે ગમે ત્યાંથી શાકભાજી લઈને વહી આવીએ છીએ. એમ નહીં લેવાનું, સારું નહીં લેવાનું. આપણે કંઈ શું કરીએ, આપણો એક તો ક્રેઝ છે સિઝન વગરનું ખાવાનું. સિઝનનું હોય ને એ લઈ આવીને, કેરી સિઝન વગરની લઈ આવી તો આપણે એને સ્ટેટસ સિમ્બોલ મળી, કેરી અમે લઈ આવ્યા. મિત્રો, સિઝન વગરની કોઈ પણ શાકભાજી હોય કે ફ્રૂટ હોય, એ ઝેરથી ઉત્પન્ન થયું છે. ફૂલ એને ઝેર પાવામાં આવ્યું છે, ફૂલ એને દવા છાંટવામાં આવી છે, ફૂલ એને ખાતર નાખવામાં આવ્યું છે, રાસાયણિક ખાતર, ત્યારે જ આ થાય છે.
બજારમાં જઈએ ત્યારે આપણે એકદમ રૂપાળા રીંગણા લઈએ એના કરતાં ઓલા પેઢાવાળા રીંગણા લઈએ ને, સસ્તા માટે નહીં, હું તો એક જ કહું, એનો પેરામીટર શું છે, બજારમાં જાઉં ને એટલે સસ્તું શાકભાજી ગોતવાનું. આ માસ્તર વેડા નથી હો, ઘણા એમ કહેતા હોય કે આ સસ્તા સસ્તા માટે નહીં, તમારા આરોગ્યના જો પરીક્ષણ કરવું હોય, પ્રયોગ કરવો હોય, એના પેરામીટર જોતા હોય તો સસ્તું શાકભાજી દવા વગરનું હોય છે, કારણ કે સિઝનનું હોય છે, એમાં વેરેન્ટેજ નથી હોતું, એમાં દવા છાંટવાનો ખર્ચો નથી થયો, એ કુદરતી રીતનું થયું હોય એટલે ખેડૂતને પરવડે, સસ્તું વેચ્યું પોહાય. જ્યારે ખૂબ મોંઘું વેચાતું ને ચોમાસાના ધાણા, ચોમાસાની કોબી તમે ખાજો, લેવા જાજો, એ કારણ કે સિઝન વગરની છે ને, જો બજારમાં મળશે ને ચોમાસામાં તમે મેથી લેવા જજો, મેથિયા ભજીયા કરવા હોય મેથીના, ત્યારે જોજો ક્યાંય મેથી મળશે નહીં, અને મળશે તો ખૂબ મોંઘી મળશે. એક સમયે 10 રૂપિયાની મેથીનો પણ મળતો હોય, એ તમે સિઝન વગરમાં લેવા જાઓ ને, ચોમાસામાં લેવા જાઓ તો 50 રૂપિયાનો પણો મળે છે. શા માટે? કારણ કે એને પેસ્ટિસાઇડ દવા ખૂબ છાંટવામાં આવી છે, રોજ રોજ છાંટવામાં આવી છે, એટલે મોંઘું હોય. એટલે માર્કેટની અંદર જેટલું શાકભાજી મોંઘું છે એટલું દવાવાળું છે, આ યાદ રાખવું. પેઢાવાળા રીંગણા હોય ને, કદાચ ઈયળ હોય ને તો ઈયળને કાઢીને અને એનું શાક બનાવવામાં આવે ને તો આરોગ્ય માટે સારું છે. જેટલું રૂપાળું આપણે કહીએ, એ પણ પેઢું નથી, બહુ મસ્ત રીંગણા છે, બહુ મસ્ત દવા છટાડી હોય એની ઉપર. કેરી હોય, કેરીની ઉપર મધ્ય હોય, મધ્ય, એ મધ્ય શું છે? મધ્ય એની નિશાની છે કે એની ઉપર દવા નથી છટાણી. પણ આપણે તો કેરી રૂપાળી હોય ને એ જ જોઈએ બજારમાંથી. આપણે કારણ કે આ બાહ્ય વસ્તુને જોડનારા છીએ, ખાવામાં ખરેખર આરોગ્યપ્રદ વસ્તુ જ ખાવી જોઈએ. આપણે ઘઉં ખાઈએ છીએ, બ્રેડ ખાઈએ છીએ. ખરેખર મિત્રો બાજરી છે ને, બાજરી એની અંદર ઓછામાં ઓછું ઝેર આવે છે. બાજરીની અંદર બહુ ઓછું ઝેર આવે છે, નથી જ આવતું એમ કહીએ ને તોય ચાલે. અને બાજરી આરોગ્ય માટે સારી, આપણા મૂળભૂત આપણો ખોરાક છે, આપણા બાપ દાદાનો પરંપરાનો ખોરાક છે. ઘઉં આવ્યા એને ઝાઝા વર્ષ નથી થયા આપણા ભારતમાં, પણ છતાંય આપણે વધારે ઘઉં ખાઈએ છીએ, બાજરી નથી ખાતા. ઘઉંને વાવે ને વાવેતર થાય ને તો જોજો, જેટલા ઘઉંના દાણા હોય ને એટલા સામે ડાયમુનિયાનું ખાતર પાવા નાખવામાં આવે છે. આપણે કહીએ ડાયમુનિયા વાવ્યું, વાવ્યું એમ કહીએ, ખેતરમાં વાવ્યું, ઘઉંની સાથે વાવીએ છીએ ડાયમુનિયા, ત્યારે ઘઉં થાય છે. એટલે જો ઘઉં ખાવા હોય ને તો કેમ ફેમિલી ડૉક્ટર હોય છે, ફેમિલી ફાર્મર રાખો, એને ત્યાંથી જ લેવાનું ને એને સિઝનમાં એની વાડીએ જઈને આટો મારીને જોવાનું કે શું કરે છે, કેવી રીતની ખેતી કરે છે. બાકી ઓર્ગેનિક ક્યાંય મળશે નહીં મિત્રો. એટલે ધ્યાન રાખી લગ્નમાં આપણે જઈએ છીએ, લગ્નમાં બે ફાર્મ રીતના ખાઈએ, લગ્નમાં બે મિત્રો ખાવા જઈએ ને, હજી શું છે આપણી ઉપર કેન્સર નથી આવ્યું એટલે ખબર નથી. કેન્સર તમે જોજો, WHO એ કીધું એટલે ફાંકા ફોજદારી નહીં હોય. એ પેલા રાજભા ગઢવીએ કીધું હતું ને કે કોકને અહીંયા અમે બેહવા જાઓ ને 2-4 વર્ષ પછી, પછી પૂછશો ભાઈ હવે તમારા ઘરમાં કેટલાને કેન્સર નથી. આ વાત ગંભીર છે, ખાલી ખાલી હસાવવા માટેની નથી. WHO એ કીધું એટલે વાત ગંભીર હોય છે. એટલે મિત્રો આવનારો સમય છે ને એ ડેન્જર સમય છે. એના માટે આપણે શાકભાજી જ્યાંથી દૂધ છે, માનો દૂધ ન મળે તો નહીં પીવાનું, કાં આપણે ખાતરીબંધ દૂધ મળતું હોય, આપણે પોતાની ગાય હોય તો જ દૂધ પીવાનું, નકર દૂધ પીવું ને જેટલો ફાયદો થાય ને એના કરતાં દૂધ પીવાથી નુકસાન વધારે થાય.
બાજરી ખાવાની, ઘઉં નહીં ખાવાના. શાકભાજી લેવા જઈએ તો સસ્તું લેવાનું, મોંઘું નહીં લેવાનું. લગ્નમાં જમવા જઈએ તો દાળ ભાત ખાવાના, બીજું કંઈ નહીં ખાવાનું. આ બધું ધ્યાન રાખી શકાય છે મિત્રો. અને બીજું એક સુભાષિત છે કે ઝેર ખવાઈ ગયું તો શું કરવું? કેટલીક વસ્તુ એવી હોય કે સૌ માટે આ અમૃત સમાન હોય, પણ કોઈ પ્રકૃતિ એવી હોય શરીરની કે એના માટે એ ઝેર સમાન છે, તો શું કરવું? તો આયુર્વેદે એક સરસ મજાનું છેલ્લે કીધું છે કે ગમે એવું ઝેર ખવાઈ જાય એને બહાર કાઢવાનો એક જ રસ્તો છે, પરસેવો પાડવો, પરસેવો કાઢવો. એટલે મિત્રો, 24 કલાકમાં એક વખત પરસેવો બહાર આવે ને એવી કાં મહેનત કરવી. મહેનત કરવાનો ક્યાંય સમય ન હોય તો કસરત કરવી, પણ પરસેવો બહાર કાઢવો અને પુષ્કળ પાણી પીવું. મિત્રો, પાણી વાટે પણ ઝેર ઘણું નીકળી જાય છે. આ બધા કેન્સરથી બચવાના ઉપાયો છે. અને બહારની વસ્તુ બહુ ઓછામાં ઓછી ખાવી. બાકી તો કેન્સરને લઈ આવવા માટે મોબાઈલના કિરણો છે, એ બધા સ્ટ્રેસવાળી લાઈફ છે, આ બધું જ છે. કેન્સર ખાલી એક બે વસ્તુથી ન થતી. આ બધાનું ઓલ ઓવર ધ્યાન રાખીને તો કદાચ આપણે કહેવાય ને, ચેતતો નર સદાય સુખી, અથવા તો એમાંથી બચી પણ શકીએ, આવી શક્યતાઓ છે મિત્રો. એટલે દિવસો, આવનારા દિવસો બહુ ભયાનક દિવસો છે. અત્યારથી આપણે ધ્યાન રાખશું તો કદાચ બચી શકશું. વસ્તુ છે.